ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં ગદ્ય દસ આપણે જીભ સમજી રહ્યા છીએ, ત્યારે બાવનમું પેજ સમજી ગયા. હવે ત્રેપનમાં પેજ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે ત્રેપનમાં પેજ ઉપર ધ્યાન રાખજો. ગદ્ય દસ જીભમાં જીભની કુતૂહલ પ્રિયતા અને છિદ્રાન્વેષીપણું અદ્ભુત છે. દાંતના ખૂણે ખૂણામાં એ ફરી વળે છે. જીભની કુતૂહલ પ્રિયતા, જિજ્ઞાસા પ્રિયતા, જાણવાની વૃત્તિ અને છિદ્રાન્વેષીપણું એટલે બીજાના દોષ કાઢવા, બીજાના ગુના એ દોષ શોધવા એ ગુણ છે, એ અદ્ભુત છે. દાંતના ખૂણે ખૂણામાં જો એ ફરી વળે છે. એક ઝીણી સરખી કરચ દાંતમાં ગમે ત્યાં સંતાઈને ભરાઈ પેઠી હોય તો તેને શોધી કાઢે ત્યારે જ એ જંપે છે. એક ઝીણી સરખી કરચ પણ એ દાંતમાં ગમે ત્યાં ભરાઈ ગઈ હોય તો તેને શોધી કાઢે છે ત્યારે જ એ જંપે છે, ત્યારે જ એને આરામ થાય છે. એ વિષયમાં પણ એ અબળા વર્ગ સાથે હરીફાઈમાં ઉતરી શકે એમ છે અને આ સાથે એ સ્ત્રી વર્ગમાં પણ હરીફાઈમાં ઉતરી શકે એમ છે. મોંમાં કાતરા પડ્યા હોય કે ચાંદી પડી હોય તો જીભ વારંવાર ત્યાં જ જવાની. મોંમાં કાતરા એટલે ચીરા, ચીરા પડ્યા હોય કે ચાંદી પડી હોય, જીભ વારંવાર ત્યાં જ જશે. કૂતરા વગેરે પ્રાણીની જીભમાં ઘા રૂઝવવાની શક્તિ છે અને તેથી શરીર પર પડેલા ઘાને જીભ વડે ચાટ ચાટ કરે છે. હા, જોજો તમે કૂતરાને ગમે ત્યારે ગમે ત્યાં શરીરમાં લાગ્યું હોય તો એની જીભમાં એવી તાકાત રહેલી છે કે એ જીભ એ ઘા ઉપર પહોંચી જાય તો એ ઘા રૂજવી દે છે. ઘા રૂજવાની શક્તિ છે. શરીર પર પડેલા ઘાને એ ચાટ ચાટ કર્યા કરે છે. પણ ઉત્ક્રાંતિ ક્રમમાં આગળ વધતા મનુષ્યની જીભમાંથી ઘા રૂઝાવવાની શક્તિ જતી રહી અને તેને સ્થાને ઘા પાડવાની ને પડેલા ઘા ચાટી ચાટી વિશાળ અને ઊંડા બનાવવાની શક્તિ આવી. અને ઉત્ક્રાંતિ ક્રમ એટલે ક્રમિક વિકાસમાં આગળ વધીએ તો મનુષ્યની જીભ છે એ ઘા રૂઝાવાની, સુકાઈ જવાની શક્તિ જતી રહી, એને સ્થાને ઘા પાડવાની, એને પડેલા ઘાને ચાટી ચાટી વિશાળને ઊંડા બનાવવાની શક્તિ મનુષ્યની જીભમાં છે. બીજા પ્રાણીઓ કરતાં મનુષ્યનું શ્રેષ્ઠત્વ તથા વિશિષ્ટત્વ એની જીભને લીધે જ છે. અને બીજા પ્રાણીઓ કરતાં છે મનુષ્યનું શ્રેષ્ઠત્વ છે, એનું વિશિષ્ટત્વ, અલગત્વ છે અને જીભને લીધે જ છે. અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે. અન્ય પ્રાણીઓ કરતાં મનુષ્યનું મગજ છે વધારે બળવાન છે અથવા એનામાં બુદ્ધિ વધારે હોય છે. એ વાત મનુષ્ય અને પ્રાણી બંનેના પરિચયમાં આવનાર કોઈથી પણ મનાય એવી નથી. મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી હાથની બાબતમાં ગોરીલો, નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ અને પગની બાબતમાં ગધેડો બળવાન હોય છે. હા, આપણે જોઈ શકીએ છીએ કે મનુષ્ય કરતાં આંખની બાબતમાં બિલાડી, બિલાડી જેવી આંખને બિલાડીને અંધારામાં પણ દેખાઈ જાય. હાથની બાબતમાં ગોરીલો એટલે કે વાંદરાને હાથ, વાંદરાના હાથ જેવો હાથ કોઈનો નહીં, કારણ કે ગમે એની પાસે ગમે એ વસ્તુ એ ઝડપી લે. નાકની બાબતમાં કૂતરો, કૂતરો એ સૂંઘવાની બાબતમાં સૌથી વધારે બળવાન, કારણ કે એટલે જ પોલીસ કૂતરાનો ઉપયોગ કરે છે કોઈ શોધવામાં વસ્તુ. પેટની બાબતમાં વરુ અને પગની બાબતમાં ગધેડો. હા, ગધેડો પગેથી લાત મારે તો એ બળવાન હોય, એ જાણીતું છે. તેમજ બીજા જાનવરોની માફક એને શિંગડા અને પૂંછડી પણ હોતા નથી અને બીજા જાનવરો પશુની માફક મનુષ્યને શિંગડા અને પૂંછડી પણ હોતા નથી. એ પરથી સમજાય છે કે મનુષ્ય કરતાં જીભ સિવાયની બીજી ઇન્દ્રિયોના વિષયમાં અન્ય પ્રાણી વધારે નસીબદાર છે. મનુષ્ય જીભમાં નસીબદાર છે, જ્યારે બીજા બધા અન્ય ઇન્દ્રિયોમાં નસીબદાર. મનુષ્યનો ખરેખરો વિકાસ જીભના વિષયમાં થયો છે. મનુષ્યનો ખરેખરો વિકાસ છે એ જીભના વિષયમાં થયો છે. કીડી, મકોડા, વંદા આદિને પણ જીભ હોતી જ નથી. કીડી, મકોડા, વંદા છે એને જીભ નથી હોતી. સુખ દુઃખના ધ્વનિ પણ એનાથી કાઢી શકાતા નથી. બિલાડા, કૂતરા આદિ પશુઓને પણ જીભ હોય છે, પણ તે માત્ર અમુક પ્રકારના ધ્વનિ કાઢી શકે છે. બિલાડા, કૂતરા એ જે પશુ છે એને જીભ છે, પણ એ અમુક પ્રકારના ધ્વનિ જ કાઢી શકે. એથી ઉચ્ચ પ્રકારના પ્રાણીઓ જીભ વડે વિવિધ પ્રકારના ધ્વનિનું ઉચ્ચારણ કરી શકે છે. આથી ઉચ્ચ પ્રકારના પ્રાણી છે એ જીભ વડે અલગ પ્રકારના અવાજો ઉચ્ચારી શકે છે. પોપટ વગેરે પક્ષીઓ કંઈક માણસના અવાજને મળતા આવે એવા પ્રકારના ધ્વનિ કાઢી શકે છે. પોપટ છે માણસ જેવું બોલતો હોય છે, પરંતુ એક મનુષ્ય જ એવું પ્રાણી છે જે જીભ વડે કોઈ પણ પ્રકારનો ધ્વનિ કાઢી શકે છે. પણ મનુષ્ય જ એક એવું પ્રાણી છે જે જીભ વડે કોઈ પણ પ્રકારનો અવાજ કાઢી શકે. પશુ પંખીઓ તેમ કરી શકતા નથી. હા, એટલે જ આપણે ઘણી વખત સોશિયલ મીડિયામાં કે ઘણી જગ્યાએ જોતા હોય છે કે એક માણસ છે એ ઘણા પ્રકારના અવાજો કાઢતો હોય છે, પશુ પંખીના અવાજો કરી શકે. માટે જ મનુષ્ય પશુ પંખી કરતાં શ્રેષ્ઠ ગણાય છે અને એટલે જ લેખક કહે છે પશુ પંખી કરતાં માણસ શ્રેષ્ઠ ગણાય. એક મનુષ્ય બીજા મનુષ્યને કૂતરા, ગધો, સુવર, હેવાન વગેરે કહી શકે છે. એક મનુષ્ય છે એ બીજાને હે કૂતરો કે ગધો કે સુવર કે હેવાન કહી શકે છે. જાનવરો એકબીજાને માણસ, આદમી, ઇન્સાન વગેરે કહીને ગાળ દઈ શકતા નથી. હા, એ જાનવર છે એકબીજાને જાનવરને એ માણસ, આદમી કે ઇન્સાન કહીને ગાળ દઈ શકતા નથી, એટલે એ માણસ કરતાં ઉતરતા દરજ્જાના ગણાય છે.
મનુષ્ય પોતાને શ્રેષ્ઠ કહી શકે છે જીભ વડે, અને મનુષ્ય છે એ પોતાને એક શ્રેષ્ઠ કહી શકે છે જીભ વડે. બીજું કોઈ પ્રાણી પોતાને શ્રેષ્ઠ કહી શકતું નથી. એ જ બતાવે છે કે મનુષ્યની શ્રેષ્ઠતા એની જીભને લીધે જ છે, અને એ જ બતાવે છે કે મનુષ્યની શ્રેષ્ઠતા છે એની જીભને લીધે જ છે. સમય અને સંજોગોને અનુકૂળ થઈ જવાની જીભની શક્તિ પણ સ્ત્રીના જેટલી જ છે. સમય પ્રમાણે વર્તવું, હા, સમય અને સંજોગો કેવા છે એના પર જીભનો આધાર રહેલો છે. હા, સ્ત્રી જેવી જ છે. પિતાના ઘરના વાતાવરણ કરતાં તદ્દન ભિન્ન પ્રકારના વાતાવરણમાં આવેલી નવોઢા નવીન પરિસ્થિતિ અનુકૂળ થઈ જશે. જોજો, પિતાનું ઘર છોડી અને જે સ્ત્રી સાસરે આવી છે, હા, તો એ નવોઢા કહેવાય, નવી વહુ. હા, તો નવોઢા નવીન પરિસ્થિતિને અનુકૂળ થઈ જાય. જાણે એ વાતાવરણમાં નાનપણથી ઉછરી હોય ને તેમ વર્તવા માંડે, જાણે નાનપણથી અહીંયા રહેતી હોય એવી રીતે વર્તવા માંડે છે. તે જ પ્રમાણે જીભ પણ સંજોગો બદલતા તરત તેને અનુકૂળ થઈ જાય છે. એવી જ રીતે જીભ પણ સંજોગો બદલાય તો તરત અનુકૂળ થવા માંડે છે. સુધારકો પર તીવ્ર બાણ વરસાવતી જીભ સંજોગોમાં ફેરફાર થતાં તરત જ સુધારકની પ્રશંસા કરવા માંડી પડે છે. જે સુધારકો છે એ સુધારકોના જે વિરોધીઓ છે એ એના પર તીવ્ર બાણ વરસાવતા હોય છે જીભ વડે, પણ સંજોગો ફેરમાં ફેરફાર થાય તો તરત જ સુધારકની પ્રશંસા કરવા માંડી, વખાણ કરવા માંડી પડે છે. ઘરને ખૂણે ઉપરી અમલદારની સખત ઝાટકણી કાઢતી જીભ એ અમલદારના સાનિધ્યમાં એના ગુણગાન ગાવા માંડી પડે છે. ઘરના ખૂણામાં ઉપરી અમલદારની જે સખત ઝાટકણી કાઢતી હોય જીભ, એવી જીભ અમલદારનું જો સાનિધ્ય પ્રાપ્ત થાય એટલે કે અમલદારની સામે એના ગુણગાન ગાવા માંડે છે. અહીંયા એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે. એક ગાડીવાળાએ એક નાના છોકરાને કંઈક વાંકસર તમાચો માર્યો. એક ગાડીવાળો અને એ ગાડીવાળાએ એક નાના છોકરાને કંઈક વાંક ગુનાસર તમાચો માર્યો. છોકરો રડતો રડતો પોતાના પિતા પાસે ગયો. એનો પિતા ઉશ્કેરાઈ ગયો, એનો પિતા ગુસ્સે થયો. કોણે માર્યો મારા છોકરાને? એની છાલ ઉખેડી નાખું, જોઉં તો ખરો મારા છોકરાને આંગળી અડાડવાની હિંમત કોણે કરી? આવું બોલ બોલે છે. એમ બોલતો એ છોકરાને લઈને આગળ આવ્યો. એનો પિતા આમ બોલતો બોલતો છોકરાને લઈને આગળ આવ્યો. છોકરાએ ગાડીવાળાને બતાવી કહ્યું, છોકરાએ પેલા ગાડીવાળાને બતાવી અને કહ્યું, આણે માર્યો, જો આ ભાઈએ મને માર્યો. છ ફૂટ ઊંચા અને બસો રતલ વજનવાળા ગાડીવાળાએ આગળ આવી, હા મેં માર્યો, શું છે? હા, છ ફૂટ ઊંચો, હા, અને બસો રતલ વજન જેનું, હા, જે સો કિલો જેવું વતન વજન હોય એવો, હા, ગાડીવાળો આગળ આવ્યો અને કીધું, હા મેં માર્યો, શું છે? કહીને બાયો ચડાવવા માંડી. છોકરાના પિતાની જીભે બદલાયેલો રંગ જોઈ કહ્યું, અને તરત જ છોકરાના પિતાની જીભ છે એ રંગ બદલવા લાગી અને બદલાયેલો રંગ જોઈને કહેવા લાગી, શું કે બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો છે, એક જ તમાચો શું કામ માર્યો? હા, બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો છે, એટલે એ જ શિક્ષાને પાત્ર છે, એક તમાચો શું કામ માર્યો? મારવા હતા ને બે ચાર, બે ત્રણ મારી દેવાય, મારા દેખતા તો મારો એ બીજી એક થાપડ, મારા દેખતા મારો એક બીજી ઝાપટ.
હા, લપડાક. હા, આ જ પ્રમાણે બધાની જીભમાં સમયને અનુકૂળ થઈ જવાની શક્તિ રહેલી છે. આમ બધાને બધાની જીભમાં સમય અનુરાગ અનુરૂપ થવાની શક્તિ રહેલી છે. જેનામાં એ શક્તિ જેટલી વધારે ને વિકસિત, તેટલો વધારે પ્રતિષ્ઠા સંપન્ન, સમજુ અને શાણો ગણાય છે. અને આપણા સમાજમાં જેટલી જેનામાં એ શક્તિ જેટલી વધારે વિકસિત થઈ હોય, હા, તેટલો વધારે પ્રતિષ્ઠા સંપન્ન કહેવાય છે. હા, સમજુ કહેવાય છે, શાણો ડાયો કહેવાય છે. કામિની પેઠે જીભના જાદુને કામણ પણ અનેરા છે. એ મોહિનીના મોહનાસ્ત્ર ભારે અસરકારક છે. કામિની એટલે કામણગારી, પેઠે જીભના જાદુ છે ને કામણ પણ અનેરા છે. એ મોહિનીના મોહનાસ્ત્ર બેહોશ કરી નાખે, ભારે અસરકારક છે. નયન બાણ કરતાં પણ જીહવા બાણ વધારે કાતિલ નીવડે છે. અને નયન બાણ કરતાં, આંખોના બાણ કરતાં જીભના બાણ છે એ વધારે મર્મવેધી હોય છે. ઘણીવાર અમુક ઓળખીતા પુરુષ પર કોઈ સ્ત્રી ફિદા થઈ જવાનું જાણીએ છીએ ત્યારે આપણને અત્યંત આશ્ચર્ય થાય છે. એવું એનામાં છે શું? નથી રંગ, નથી રૂપ, નથી મર્દાનગી, નથી પૈસા, નથી પ્રતિષ્ઠા, એવું તે એ સ્ત્રીએ એનામાં જોયું શું? હા, ઘણીવાર આપણે કોઈ ઓળખીતા પુરુષ હોય એના પર કોઈ સ્ત્રી ફિદા થઈ હોય તો આપણે તરત આપણને આશ્ચર્ય થાય કે આ ભાઈમાં નથી રંગ, નથી રૂપ, નથી મર્દાનગી, નથી પૈસા, નથી પ્રતિષ્ઠા, એવું તે આ સ્ત્રી એનામાં જોયું શું? એમ સામાન્ય રીતે બધાને લાગે છે. પણ તન મન કે ધનના વૈભવ વડે નહીં, એણે તો જીભના જાદુથી એ સ્ત્રીનું મન હરી લીધું. હા, પણ એ તન મન કે ધનના વૈભવથી નહીં, પણ જીભના જાદુથી સ્ત્રીનું મન એણે હરી લીધું હોય છે. એ આપણે જાણતા હોતા નથી. અભિમન્યુ પર નયનોના જાદુ અજમાવી ચૂકેલી ઉત્તરાને જીભના જાદુ અજમાવવાનો વધારે અવસર મળ્યો હોત તો એ વીર પુરુષ બની રણ સંગ્રામમાં જઈ સ્વર્ગવાસી બનવાને બદલે ધીર પુરુષ બની નમૂનેદાર ગૃહસ્થાશ્રમી થયો હોત. એવી જ રીતે અભિમન્યુ પણ નયનોના જાદુ અજમાવી ચૂકેલી ઉત્તરા અને જીભના જાદુ અજમાવવાનો વધારે અવસર મળ્યો હોત તો એ વીર પુરુષ બની રણ સંગ્રામમાં જઈ સ્વર્ગવાસી બનવાને બદલે ધીર એટલે ધીર ધૈર્યવાન પુરુષ બની નમૂનેદાર ગૃહસ્થાશ્રમી થયો હોત. ઈશ્વર પણ જીભને વશ થાય છે. માત્ર મનથી નહીં પણ જીભ વડે સ્ત્રોતો ગાય સ્તોત્રો ગાય ઈશ્વર પ્રાર્થના કરવી જોઈએ. તેનું કારણ પણ આ જ છે. અને ઈશ્વર ભગવાન પણ છે જીભને વશ થાય છે. માત્ર મનથી નહીં, જીભ વડે શ્લોકો ગાય ઈશ્વર પ્રાર્થના કરવી જોઈએ. તેનું કારણ પણ આ જ છે. શેષનાગની હજાર જીભને લીધે જ જગત ગતિમાન રહી શક્યું છે. અને શેષનાગ પાસે જે હજારો જીભ છે, હા, તો એને લીધે જ જગત જાણે ગતિમાન રહી શક્યું છે. અને એના પર શયન કરવાને લીધે જ ઈશ્વર પણ જાગ્રત રહી શકે છે. અને એના પર સુવા શયન કરે એટલે શું, હા, શ્રી કૃષ્ણ શેષનાગ ઉપર સૂતા છે એવું આપણે ઘણા ફોટામાં જોયું છે. તો ઈશ્વર પણ જાગ્રત તેણે રહી શકે છે. દેશ દેશ જેમ દેશ દેશની જીભો વિશિષ્ટ પ્રકારની હોય છે, તેમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભની ખાસિયત પણ જુદી જુદી જાતની હોય છે. કેટલીક જીભો શ્રોતાના કાનની ઉપાસક હોય છે. હા, જેમ દેશ દેશની જીભ છે અલગ પ્રકારની હોય, એમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભની ખાસિયત જુદી જુદી હોય છે. હા, કેટલીક જીભ છે એ શ્રોતાના કાનની ઉપાસક હોય છે, એટલે કે શ્રોતાના કાનની કાન આરાધક, એની ઉપાસક, એના વખાણ જ કરતી હોય. આખો વખત સાંભળનારના કાનમાં એ ઘુમા કરે છે અને આખો વખત સાંભળનારના કાનમાં એ ઘુમા કરે છે. કેટલીક જીભો આત્મપ્રશંસાની હેલીમાં પોતાને ને સાંભળનારને ડૂબાડી દે છે અને કેટલીક જીભો છે આત્મપ્રશંસા એટલે પોતાના ખૂબ વખાણ કરવા, હા, એની હેલી કરવી એમ, પોતાને ને સાંભળનારને ડૂબાડી દે છે. તો કેટલીક સાંભળનારની ખુશામતમાં જ રચી પચી રહે છે અને તો કેટલીક સાંભળનાર ની ખુશામતમાં જ હાજી હા કરવી, હા, સ્વાર્થ માટે કરેલા હદ બહારના વખાણ, એને કહેવાય ખુશામત. તો ખુશામતમાં જ રચી પચી રહે છે. આમ આ ત્રેપનમાં પેજને અહીંયા સુધી રાખીએ. Thank you.